ભાવનગરના મહુવામાં રસ્તાઓની અત્યંત ખરાબ હાલત હોવાથી કોંગ્રેસ કાર્યકરો રસ્તા પર ઉતર્યા. નેસવડ ચોકડી ખાતે એકત્ર થયેલા કાર્યકરોએ સરકાર અને તંત્રની ઉદાસીનતા સામે વિરોધ દર્શાવવા માટેનું રામધૂનનું આયોજન કર્યું. બિસ્માર રોડને લઈ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. કાર્યકરોની મુખ્ય માંગણી છે કે તાત્કાલિક ધોરણે તમામ ક્ષતિગ્રસ્ત રસ્તાઓનું સમારકામ કરવામાં આવે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસે સ્થળ પર પહોંચી કોંગ્રેસના કેટલાક કાર્યકરોની અટકાયત કરી.
મહુવા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નેસવડ ગામે Mahuva Savarkundla national highway road જે છેલ્લા પાંચ છ મહિનાથી એકદમ ખરાબ હાલતમાં છે. આમ તો મહુવાના માર્કેટિંગ યાર્ડથી રસ્તો શરૂ જોવો તો બળદગાડાનો કેડો પણ સારો કેવડાવે એવા કેડાની પરિસ્થિતિમાં આજે કોંગ્રેસ દ્વારા એક આંદોલન કરી અને રસ્તા રોકવા માટે રોડ ઉપર આ ઉતરી ગયા, ત્યારે તંત્રને અમે વિનંતી કરીએ છીએ અને ચેતવણી પણ આપીએ છીએ, જો આ તાત્કાલિક રોડ બનાવવામાં નહીં આવે, લોકોના પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. ભૂતકાળમાં પણ મહુવા કોંગ્રેસ દ્વારા મહુવાના બાયલા ધારાસભ્ય મહુવાના બાયલા ધારાસભ્યને ઓફિસમાં તાળા મારવાનો કાર્યક્રમ આપ્યો હતો, પણ જો દિવાળી સુધી કે દિવાળી પછી તાત્કાલિક રોડ બનાવવામાં નહીં આવે તો મહુવાના ધારાસભ્યની ઓફિસે જઈ અને બંગડીઓ પહેરાવવાનો પણ કાર્યક્રમ કોંગ્રેસ આપશે. કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ.